સુરતમાં કેનાલ રોડ પર આવેલા લક્ષ્મીનારાયણ ફાર્મ ખાતે ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. છવ્વીસ જાન્યુઆરીના ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા યોજાયેલા શાકોત્સવમાં એક લાખ ભક્તોએ પ્રસાદનો લાહવો લીધો હતો. આ શાકોત્સવમાં બાર હજાર કિલો બાજરીના લોટના એક લાખ રોટલા બનાવવામાં આવ્યા હતા. વીસ હજાર કિલો શાક સાથે દસ હજાર કિલો ખીચડી પણ બનાવવામાં આવી હતી. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા અજેન્દ્ર પ્રસાદજીની આજ્ઞાથી નૃગેન્દ્ર પ્રસાદની નિશ્રામાં લક્ષ્મીનારાયણ ફાર્મ, સાયોના પ્લાઝા પાસે, પૂણા કેનાલ રોડ ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ભોજન પ્રસાદનો લાવો લીધો હતો. શાકોત્સવની પૂર્વ સંધ્યાએ ભક્તો દ્વારા તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી, જેમાં બે હજારથી વધુ સ્વયંસેવકોએ વ્યવસ્થા સંભાળી હતી. આ શાકોત્સવમાં હજારોની સંખ્યામાં શાકભાજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સાથે જ હજારો કિલો લોટનો પણ ઉપયોગ કરાયો હતો.
સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આજે સુરતની અંદર ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ શાકોત્સવના માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સત્સંગીઓની અંદર મૂળભૂત ભગવાન સ્વામિનારાયણે જે આજ્ઞાઓ કરી છે એ આજ્ઞાઓ ઉપર આ સત્સંગીઓ તૈયાર થાય. વર્તમાન કળિયુગની પરિસ્થિતિની અંદર એક સંસારી જીવાત્મા છે એ ધર્મના રાહ ઉપર સુસ્થતાથી ચાલે, ધર્મ માટે બધું જ ત્યાગ કરીને સમાજની અંદર સદભાવના ફેલાય, સારું સમાજનું વાતાવરણ જળવાય, રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણની ભાવના આવે, એના માટે પરમ પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ આ શાકોત્સવના માધ્યમથી હજારો લાખો સત્સંગીઓને આજે સંદેશ આપવાના છે. અને સુરતનો આ ભવ્ય શાકોત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વ શાકોત્સવમાં શિરમોર શાકોત્સવ ગણાશે એવો આજે માહોલ સુરતની અંદર સર્જાયો છે.
આ અંગે એસપી સ્વામીએ જણાવ્યું હતું કે જે રીતે આજે દેશમાં મહાકુંભ યોજાઈ રહ્યો છે તેમ અહીં સુરતમાં શાકોત્સવ યોજાયો છે. શાકોત્સવમાં વીસ હજાર કિલો રીંગણ અને તેટલી જ માત્રામાં બીજા મસાલા ઉમેરાયા છે. સાથે સાથે બાર હજાર કિલો બાજરાના લોટના રોટલા, લગભગ એક લાખ જેટલી સંખ્યામાં રોટલા તૈયાર કરાયા છે. આ સાથે દસ હજાર કિલો ખીચડી, ત્રણ હજાર કિલો ટામેટા, પાંચસો કિલો કોબીજ, બસો કિલો વટાણા, બસો કિલો ફ્લાવર અને સો કિલો ગાજર લાવવામાં આવ્યા હતા. શાક, રોટલા, ખીચડી વગેરે બનાવવા માટે દસ જેટલા મોટા ચૂલા તૈયાર કરાયા હતા, જેમાં એક હજાર મણ લાકડાનો ઉપયોગ થયો હતો. એક લાખ ભક્તોએ ભોજન પ્રસાદનો લાહવો લીધો હતો.
ભગવાન સ્વામિનારાયણની કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, સુરત મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદ સહ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું છે.
અર્પણ કરશે અને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો. તો પધારો ગોવિંદભાઈ મંગુભાઈ કેળા, મેનેજર, રામકૃષ્ણ ડાયમંડ.
આ પ્રસંગે જે ભક્તોએ તનમન ધનથી સેવા કરી છે અને હજારોની લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ પ્રસંગમાં હાજરી આપી છે, એ બધા ભક્તો માટે અને આના જે દર્શન કરે છે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી, બધા ભક્તો માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે મહારાજ સર્વને મંગળ, સર્વનું મંગળ કરે અને સર્વને સુખ્યા કરે.
સાથે ધર્મકુળની હવેલીના નિર્માણના દાતા અને મહિલા મંદિરના સિંહાસનના યજમાન એવા અશોકભાઈ ધનજીભાઈ લાખવાણી, જયંતિભાઈ ધનજીભાઈ લાખવાણી, એમના તરફથી એકવીસ લાખ રૂપિયા આવે છે.
સૌને અમારા હેતુ. જય સ્વામિનારાયણ.
તાળીના ધ્વનિ.
આ અંગે લાલજી મહારાજે આશીર્વાદ આપતા કહ્યું હતું કે આજે પ્રજાસત્તાક પર્વ છે અને તેમાં પણ ખાસ આપણા સત્સંગના આયોજનો સાથે ધ્વજવંદન કરાયું તે ખરેખર પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિનું પણ મહત્વ સમજે છે. આ સાથે એક વિશેષ વાત એ છે કે આપણે ભક્ત છીએ, પરંતુ પહેલા માણસ બનવાનું છે. રાષ્ટ્રના સાચા ભક્ત બની દેશના બંધારણ મુજબ વર્તવાનું છે. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે શિક્ષાપત્રી લખી તેના બસો વર્ષ પ્રારંભ થતો હોય સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત શિક્ષાપત્રીમાં આપેલ સંદેશ જન જન સુધી પહોંચાડી સર્વ જીવ હિતાવહ કાર્ય કરવાની હાકલ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.